નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તહેવાર નિમિત્તે સહેલગાહે આવતા સહેલાણીઓની સુરક્ષા તેમજ સલામતીને ધ્યાનમાં રાખીને એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જન્માષ્ટમીની રજાઓમાં લોકો ઉભરાટ અને દાંડીના દરિયા કિનારે ફરવા માટે જતા હોય છે, ત્યારે લોકોને દરિયાના ઊંડા પાણીમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે અને સહેલાણીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને બંને બીચ ઉપર લાઇફગાર્ડ તેમજ એસડીઆરએફના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ભરતીના સમયના બોર્ડને પણ બીચ ઉપર મૂકીને લોકોને દરિયાના તોફાની પાણીથી માહિતગાર કરવામાં આવી રહ્યા છે અને આપતકાલીન પરિસ્થિતિમાં લોકોને જિલ્લા કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમના નંબર પર સંપર્ક કરવા માટે અપીલ કરવામાં આવી છે.
ઉભરાટ અને દાંડી બંને દરિયા કિનારા જલાલપોર તાલુકાની હદમાં આવતા હોય, વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ત્રણ દિવસની જન્માષ્ટમીની જાહેર રજાને ધ્યાનમાં લઈ અને સહેલાણીઓ માટે અમુક સૂચનો અને માર્ગદર્શિકા આપવા બાબતે જણાવવાનું કે દરિયા કિનારામાં ઊંડા પાણીમાં હાલના સમયમાં ન જવા માટે લોકોને અપીલ કરવામાં આવે છે. વિવેકપૂર્ણ રીતે બીચનો ઉપયોગ કરવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવે છે. વધુમાં લાઈફ જેકેટ, બોયા અને રિંગની વ્યવસ્થા બંને બીચ પર કરવામાં આવેલી હોય. હોમગાર્ડ અને એસઆરડીના જવાનો ત્યાં સતત હાજર હશે, જેમણે ઓરેન્જ કલરના લાઈફ જેકેટ પહેરેલા હોય, જેથી તકલીફના સમયમાં તમે એમની મદદ મેળવી શકો છો. જાહેર જનતા માટે પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ પણ બંને બીચ પર રાખવામાં આવેલી છે, જેથી તેમાં અવિરત આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા માટે પણ લોકોને જણાવવામાં આવે છે. સૂર્યાસ્ત સમયે પોલીસ દ્વારા બીચ જ્યારે ખાલી કરવામાં આવે ત્યારે પોલીસને આ બાબતે સહકાર આપવા માટે પણ જણાવવામાં આવે છે.